તો banaskantha જિલ્લામાં deesa તાલુકાના રાજપુર વિસ્તારમાં રહેતા નીતિન સોનીએ સેવા કેવી હોય તે સાચા અર્થમાં સાબિત કરી બતાવ્યું છે. સાચી મદદ અને લોકોની સેવા કરી નીતિનભાઈએ સાચો માનવ ધર્મ નિભાવ્યો છે. કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને અડધી રાત્રે પણ જરૂર પડી હોય તો તેઓ ત્યાં પહોંચીને તેની મદદ કરે છે. વર્ષ બે હજાર સોળથી લઈને અત્યાર સુધી જરૂરિયાતમંદ અનેક લોકોની નીતિનભાઈ અવિરત મદદ કરતા આવ્યા છે. આવું જોઈએ.
deesa શહેરમાં આવેલા રાજપુર વિસ્તારમાં રહેતા નીતિનભાઈ સોની, જે હાલ સોના ચાંદીના વેપાર સાથે સંકળાયેલા છે. એક સમય નીતિનભાઈ સોનીના પરિવારની આર્થિક પરિસ્થિતિ સારી નહોતી. પરિવારનું ગુજરાન ચલાવવા માટે સામાન્ય નોકરી કરતા નીતિનભાઈને ઘણીવાર લોકો પાસે ઉછીના પૈસા માટે હાથ લાંબો કરવો પડતો હતો. પણ જીવન પથ પર હાર માન્યા વગર નીતિનભાઈ સોનીએ પરિશ્રમ શરૂ રાખ્યો હતો અને આજે પોતાની સોના ચાંદીની દુકાન છે. પોતે વેઠેલા ગરીબાઈના દિવસોને યાદ કરતા નીતિનભાઈ અન્ય કોઈ પણ વ્યક્તિને ગરીબીના કારણે તકલીફ ન પડે તે માટે તેમણે જરૂરિયાતમંદ લોકોની સેવા કરવાનો વિચાર આવ્યો અને વર્ષ બે હજાર સોળથી માનવ સેવા કરવા ડગ માંડ્યા.
પાંચ દીકરીઓ કે જેના મા બાપ હતા, પણ મા બાપ ભીખ માગતા હતા અને સાથે સાથે છોકરીઓને પણ ભીખ મગાવતા હતા. એટલે અમે એ બાજુના ગામ જૂના deesa માં રહેતા, એટલે અમે એકવાર એમની ભાળ લેવા ગયા કે કઈ પોઝિશનમાં લોકો જીવે. તો અમે જોયું કે એમના રહેવા માટે મેણિયાવાળું પાથરેલું હતું અને ઉપર બી છા મીણિયું જ બધું હતું. એટલે અમે એમને એક ચોખવટ કરી કે અમે તમને મકાને બનાવી આપીએ, ધંધો બી ધંધો કરવા વ્યવસ્થા બી ઊભી કરી આપી, પણ તમારે છોકરીઓને ભીખ મંગાવવી બંધ કરવી પડશે. એ સમયે બે હજાર સોળની અંદર પહેલું મકાન અમે બનાવ્યું હતું.
deesa ખાતે રહેતા નીતિનભાઈ સોની અને તેમના સંગઠનના ગ્રુપના સભ્યો સાથે મળી અત્યારે banaskantha જિલ્લા સહિત અન્ય જિલ્લામાં પણ જરૂરિયાતમંદ લોકોને પોતાની સેવા આપી રહ્યા છે.
વર્ષ બે હજાર સોળથી અત્યાર સુધી banaskantha જિલ્લા અને પાટણ જિલ્લામાં પોતાના પરિવારમાં કોઈ આધાર ન હોય તેવા છવ્વીસ જેટલા ઘર વિહોણા પરિવારોને નીતિનભાઈએ પાકા મકાન બનાવી આપી ખૂબ મોટું માનવ સેવાનું કામ કર્યું છે. deesa શહેરના નહેરુનગર ટેકરા વિસ્તારમાં એવા કેટલાય ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો છે, જેમને નીતિનભાઈ અને તેમની ટીમ દ્વારા કાચા મકાનમાંથી પાકા નવા મકાન બનાવી આપવામાં આવતા હાલ પોતાના કુટુંબ સાથે સુખી જીવન પસાર કરી રહ્યા છે.
અમારા ગ્રુપમાં લગભગ આમ પચાસેક જણ છે, પણ તાત્કાલિક ધોરણે અમે બોલાવીએ તો પચીસ ત્રીસ જણનું ટોળું અમે ભેગું થઈ અને આ કામને સક્રિય બનાવીએ છીએ. અને આ મુહિમ અમે લોકો લગભગ એવું નક્કી કર્યું છે કે આજીવન સેવાકીય કાર્યમાં સક્રિય રહેવાની અમારા લોકોની મનની ઈચ્છા છે.
પતિના અવસાન બાદ પોતાને પગે પેરાલિસિસ થતા અને પરિવારમાં કોઈ વ્યવસાય ન હોવાથી કાચા મકાનમાં ગંભીર પરિસ્થિતિનો સામનો કરતા જરૂરિયાતમંદે નીતિનભાઈનો સંપર્ક કરતા નીતિનભાઈએ તાત્કાલિક નવું મકાન બનાવી આપી તે પરિવારના સંઘર્ષને ટાળી જીવન સરળ બનાવી દીધું છે.
નીતિનભાઈ સોની છે ને, એમને બનાવીને આપ્યું મને કે તમે એમની મહેરબાની, હમણાં સારું હે, રેવા કરવામાં બધું સારું છે.
કેવું લાગે છે નવું મકાન બનાવી આપ્યું?
એટલે સારું લાગે પહેલાં કરતાં.
વર્ષોથી કાચા મકાનમાં રહેતા પરિવાર ચોમાસાના સમયમાં પાણી ભરાઈ રહેતા માત્ર એક જ પલંગ પર દિવસો પસાર કરી નાની મોટી મજૂરીથી પરિવારનું ગુજરાન ચલાવી હાલાકીનો સામનો કરી બેઘર જેવી જ પરિસ્થિતિમાં જીવન પસાર કરતા લોકોને નીતિનભાઈ સોનીએ નવું મકાન બનાવી આપતા તે પરિવારના આશીર્વાદ મેળવી નીતિનભાઈ નિસ્વાર્થ ધન્યતા મેળવી લે છે.
નીતિનભાઈનો સંપર્ક કર્યો, પછી નીતિનભાઈએ મને મકાન બનાવી આપ્યું તાત્કાલિક. એના કેડે મારે સારું છે. માતાજીની મહેરબાની, અહીંયાનું સારું થાજુ નીતિનભાઈનું. પરિવારમાં એક બેબી છે, એક બાબો છે, ઘરવાળા અમે બે જણા. એમને પગે ફ્રેક્ચર થયેલું છે તો મજૂરી છૂટક મળે તો જાય છે, નકર કોઈ નહીં, ઘરે જ છે આખો દિવસ.
માટીનું કાચું મકાન, પતિનું અવસાન, પરિવારનો મોભ જ ના રહ્યો હોય તો ગુજરાન કેવી રીતે ચલાવવું? પણ કહે છે ને કે એક રસ્તો બંધ થાય તો ભગવાન બીજો રસ્તો ખોલી જ નાખે છે. અને આવા જરૂરિયાતમંદોનો બીજો રસ્તો એટલે નીતિનભાઈ સોની. પતિના અવસાન બાદ જાતે કડિયા કામ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા સેજલબહેનને નીતિનભાઈ સોનીએ નવું મકાન બનાવી આપી તેમને મકાન નહીં પણ ખરા અર્થમાં ઘર આપ્યું છે.
એમને બહુ પરિસ્થિતિ ખરાબ હતી. પહેલા એ લોકો કાચા મકાનમાં રહેતા હતા, પણ એટલામાં પછી કોઈએ વાત કરીએ છે તો નીતિનભાઈ સોની આયા. નીતિનભાઈ સોનીએ પછી એમનું ઘર જોયું ઘર જોયું અને પછી એમને પાંચ છોકરા છે અને એક બેબી છે. પછી એમને બે ત્રણ જણાને વાત કરી, પછી એમને આ ઘર બનાવી આપ્યું. અત્યારે એમની પરિસ્થિતિ સારી છે અને અત્યારે નીતિનભાઈ આવે છે એમની મદદ કરવા. કોઈ કશી કોઈ બી વસ્તુની જરૂર પડે ને તો આવે ત્યારે.
banaskantha જિલ્લો હોય કે અન્ય કોઈ પણ જગ્યાએ નીતિનભાઈ સોનીને જરૂરિયાતમંદ લોકો મદદ માટે પોકારે ત્યાં તે કોઈ પણ મૂંઝવણ વિના પહોંચી જરૂરિયાતમંદોની મદદ કરે છે. પહેલા પોતાની આર્થિક સ્થિતિને ધ્યાનમાં રાખી એકલા હાથે લોકોની મદદ કરતા નીતિનભાઈના મિત્ર મંડળને તેમના સેવાકીય કાર્યોની જાણ થતા મિત્રો પણ તેમની સાથે જોડાઈ આર્થિક મદદ કરી નીતિનભાઈના સેવા કાર્યને વિશાળ બનાવ્યું છે. જિલ્લાના અનેક સેવાભાવી લોકો નીતિનભાઈ સોની સાથે સેવાના મેદાને જોવા મળે છે. ફક્ત મકાન બનાવી આપીને નીતિનભાઈ સોનીની સેવા અટકતી નથી. banaskantha જિલ્લાના અનેક લોકોને નીતિનભાઈ દ્વારા હોસ્પિટલની પણ સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. રાજસ્થાન, banaskantha, પાટણ સહિત અનેક જિલ્લાઓમાંથી આવતા જરૂરિયાતમંદ દર્દીઓને નીતિનભાઈ સોની મોટા ઓપરેશનના ખર્ચ પૂરા પાડી સાચી માનવ સેવા કરી રહ્યા છે.
પછી એમ કે મારી પરીક્ષા એવી હતી ને તો સાહેબ મેં દવા ના કરાવી. નાના મોટા દવાખાને લઈ ગઈ, પણ મારા જોડે પૈસા હતા નહીં એટલે મોટા દવાખાને ના લઈ ગઈ. પછી શું કે અમને કે નીતિનભાઈ અમારે કોઈ જાણકારી એમને આપણે રૂપિયા ખર્ચો બધો કરીને બસ દવા કરાવી. હવે સારું છે.
ચાર પાંચ વર્ષ થઈ ગયા હતા, અમારી નથી પોઝિશન કરવાની ઓપરેશન. નાના નાના બચ્ચાઓ હતા મારે અને ઓપરેશન કરવાની નથી પોઝિશન. નીતિનભાઈને પછી અમે વાત કરી, એમને પછી અમારી હેલ્પ કરી, એમને મદદ. હા, એમ હવે સારી છે થોડી થોડી.
નીતિનભાઈ સોની આઠસોથી પણ વધુ દર્દીઓના ઓપરેશનના મોટા ખર્ચ પૂરા પાડી ખૂબ મોટી આર્થિક સહાય કરી ગરીબોના આધાર બન્યા છે. પરિવારની નાજુક આર્થિક પરિસ્થિતિના કારણે યોગ્ય સારવાર ન મળતા નીતિનભાઈ સોનીનો સંપર્ક જીવનમાં સૌથી મોટો ચમત્કાર સર્જી ગયાની લાગણી નીતિનભાઈને ઊંચા આસને બિરાજમાન કરી દે છે.
એટલે નીતિનભાઈ જેવા ભગવાન નહીં. નીતિનભાઈ પોતે જ મારો બધો ખર્ચો ખર્ચો, કોઈ પૈસા નહીં ખબર, એક રૂપિયા હતો નહીં. કોક દાડો ગાડીઓ મળે ને કોક દાડો ગાડીઓ ના મળે એવી મજૂરી કરતા હતા. આ તો અચાનક એક અમારા બાજુમાં રહેતા હતા, એને નીતિનભાઈનો નંબર આલ્યો એટલે અમને સંપર્ક કર્યો. દાડામાં બે ત્રણ ઓટા બે ત્રણ ઓટા હોસ્પિટલ મારતા, સાહેબને સગવડ કરતા, એના માટે કરીને અત્યારે હું થોડોક ટકટકો થઈ ગયો.
પણ નીતિનભાઈ કન જ્યાં નીતિનભાઈને એ દાડે વાત કરી તો તરત નીતિનભાઈ ગાડી લઈને, એની ઘરની ગાડી લઈને આવી ગયા. તો તાત્કાલિક દાખલ કરી સાહેબને કે તમારે જો થાય તો કરજો, ન કે અમે આગળ વધા.
પછી હાલ કેવી પરિસ્થિતિ ઓપરેશન પછી?
ઓપરેશન કર્યા પછી બધી હાલત સાહેબ હા ખૂબ છે સારી. જો નીતિનભાઈ ના આવ્યો તો મારી છોકરી અત્યારે ના હેડત એમ. એ
લાગે છે તમારી દીકરી ચાલી છે, નીતિનભાઈ વિશે શું કહેશો?
હા, નીતિનભાઈને લીધે ભગવાન મારી છોકરીનો આટલો ખર્ચો કર્યો એને ડબલ ભગવાન એને આલજે, અમારી ઉંમરે એને દેજે.
અકસ્માતમાં બંને પગે ગંભીર ઈજાઓના કારણે છેલ્લા બે વર્ષથી પથારીવશ વર્ષાબેનના પરિવારે નીતિનભાઈ સોનીનો સંપર્ક કર્યો અને નીતિનભાઈ સોનીએ વર્ષાબેનને ખાનગી હોસ્પિટલમાં બંને પગોનું તાત્કાલિક ઓપરેશન કરાવી આપી વર્ષાબેનને જીવન રાહ પર આત્મનિર્ભર બનાવી નીતિનભાઈ સોનીનો આભાર વ્યક્ત કર્યો હતો.
નીતિનભાઈ
પછી એમને શું કર્યું?
એમને પછી એમના રીતે એમને દવા કરાવી મારે. એમને આટલી મને ઊભી કરી, એમનો આભાર, આટલું કરી એમનું સારું થાય. હવે એટલું બધું કર્યું તો એમ અમારા પપ્પાને એટલું બધું કરવાની તાકાત નથી. એમને પહેલાં મારે ઘણો એમનો ખર્ચો કરી રહ્યા હતા.
કોરોનાના કપરા કાળમાં દેશ દુનિયાના કામ ધંધા ઠપ થતા લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. તેવા સમયે deesa શહેરના નીતિનભાઈ સોનીએ પોતાની ચિંતા કર્યા વિના જિલ્લામાં રહેતા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો સુધી રાશન કીટ પહોંચાડી ખરા અન્નદાતા બન્યા હતા. જરૂરિયાતમંદોના મસીહા નીતિનભાઈ સોનીની સેવા સુવાસ દરેક જગ્યાએ ફેલાયેલી છે. બેરોજગારને રોજગાર માટે વૈકલ્પિક વ્યવસ્થા, ગાયોને ઘાસચારો અને પશુઓની સારવાર કરાવી અબોલના પણ આશીર્વાદ નીતિનભાઈ મેળવી લે છે. પરિવારમાં કોઈ કમાનારું ના હોય તેવા deesa શહેરમાં વસતા એકસો પચાસથી પણ વધુ પરિવારને તેમના ઘરે દર મહિને રાશન કીટ પહોંચાડી નીતિનભાઈ ભૂખ્યાની આંતરડી ઠારે છે.
સારું થાજુ નીતિશભાઈનું સાહેબ, એની ધનવાત. અમારે મહિને ને મહિને મરસું, મીઠું, તેલ, બધું, સેમોન, દવા, ધોન, ઘઉં, ચોખા બધું સાહેબ પોકાડે છે. દવા શીખે સાહેબ પોકાડે છે. મારી મારી કુટુંબમાં મારે બે સોડીઓ ડોશી ડોહો હતા સાહેબ, હીરા કહેતા હતા સાહેબ. તો બેઠા હતા બેઠા ને સવારમાં દસ વાગે સાહેબ આવું થઈ ગયું, એકદમ નસ મગજની નસ ફાટી ગઈ સાહેબ. તો એને ઓપરેશન કરાવ્યું. મારી છોકરીએ દાગીના વેચી માર્યા, કોઈ ભોણીએ ઉછેના પાછેના કરી સો લાખનું દવાખાનું કરાવ્યું સાહેબ. આજ અમે નિરાધાર છે સાહેબ, અમારું કોઈ નથી, પટનું લુગડું નથી અમારે હોજથી હવાર સાહેબ વેગળું છે. તે નીતેશભાઈની ધન ધન વાત, એમનો એની ટીમનો હો પાડે બાજુ ને લીલા લહેર થાજો સાહેબ.
અનેક એવા પરિવારો deesa શહેરમાં વસવાટ કરી રહ્યા છે કે જેઓ પથારીવશ હોય કે પછી નિરાધાર વિધવા, આવા જરૂરિયાતમંદોના ઘરે દાળ, ચોખા, ઘઉં, ખાંડ, ચાપત્તી, તેલ, મીઠું સહિત મકાનનું લાઇટ બિલ અને ગેસનો બાટલો પણ દર મહિને નીતિનભાઈ સોની દ્વારા પૂરો પાડવામાં આવી રહ્યો છે.
બે દીકરા મરી ગયા, એના ચાર બચ્ચા છે. ચાર બચ્ચાને માંગી સીંગીને અમે પૂરું પાડું છું. અને અમે કમાવાવાળા ઘણા હતા, પણ અમારે અત્યારે આધાર કોઈ નથી. અમે બહુ દુઃખી છીએ. તો એક માણસ છે, નીતેશભાઈ નામ છે, સોની, તો એ અમારી મદદ કરે છે. અમને ખાવા પીવા ભાડું ભગીત સબ એ પૂરું પાડે છે.
deesa શહેરમાં અનેક વૃદ્ધો એવા છે જેમના પુત્રો અવસાન પામ્યા છે અને પરિવારમાં કોઈ જ કમાનારું નથી. તેવા પરિવારોની નીતિનભાઈ સોની અને તેમની ટીમ મુલાકાત કરી રાશન કીટ આપે છે. deesa શહેરમાં એકસો પચાસથી પણ વધુ પરિવારોને દર મહિને નીતિનભાઈ સોની રાશન પૂરું પાડી ઉત્તમ સેવા કાર્ય કરી રહ્યા છે. ભૂતકાળમાં પોતે ભોગવેલી મુશ્કેલી અન્ય કોઈ વ્યક્તિ પર ના પડે તેના માટે હંમેશા લોકોની મદદ કરતા રહી ભવિષ્યમાં પણ ગરીબોની મદદ કરી માનવતા મહેકાવતા નીતિનભાઈ સોનીને તેમની કામગીરી અને નિસ્વાર્થ સેવાને વીટીવી સલામ કરે છે.